Kangaroo. એ બે બિલાડી અને એક વાંદરો.
હેલો બાળ મિત્રો, આપનું સ્વાગત છે મારી ગુજરાતી વાર્તામાં. તો આજે આપણે બે બિલાડી અને એક વાંદરાની વાર્તા કરીશું. તો ચાલો મિત્રો, આપણે વાર્તા સાંભળીએ અને એ વાર્તામાંથી આપણે શીખ પણ મેળવીશું, જે તમને હું છેલ્લે કહીશ. તો ચાલો મિત્રો. એક ગામ હતું. એક ગામમાં બે બિલાડીઓ હતી અને એ બંને બિલાડીઓ બેનપણી હતી. તે સાથે જ જમતી, સાથે જ રમતી અને ખૂબ સારી વાતો કરતી અને ઝઘડો પણ કરતી અને એકબીજાથી રિસાઈ પણ જાતી હતી. તો મિત્રો, એક દિવસ એવું બન્યું કે એમને બહુ ભૂખ લાગેલી અને તે ખોરાકની શોધમાં ફરતી હતી. એવામાં એક ઘરમાં બધા જ લોકો બહાર ગામ જતા હતા, તો એમના દરવાજાની બારી ખુલ્લી હતી. તો બંને બિલાડીઓએ વિચાર્યું કે ઘરમાં જઈને કંઈક ખાઈ લઈએ. તો એક પછી એક બંને બિલાડી ઘરમાં પહોંચી ગઈ અને જોયું કે સામે એક રોટલો હતો સરસ મજાનો. તો બિલાડીઓએ એકબીજાની સામું જોયું અને વિચાર્યું કે આ રોટલો આપણે ખાઈ જઈએ. બંને બિલાડી દોડીને રોટલા પાસે ગઈ અને કહ્યું, આ હું ખાઈશ. બીજીએ કહ્યું, ના ના, આ તો હું ખાઈશ. ઈ મ્યાઉ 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 કરતી કરતી બંને બિલાડીઓ ઝઘડો કરવા લાગી. બંને બિલાડીઓ મ્યાઉ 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 કરતી ઝઘડો કરતી હતી અને એકબીજા સાથે વાતો કરતી હતી કે આ ઘરના લોકો બહાર ગયા છે અને હું સૌથી પહેલા આવી છું, તો આ રોટલો હું ખાઈશ. બીજી બિલાડી કહે, ના, આ રોટલો તો હું જ ખાઈશ. પણ બંને એવું ના વિચાર્યું કે અડધો અડધો રોટલો કરીને અમે ખાઈ લઈએ. તો એવામાં એટલા ગુસ્સો કરીને એક બિલાડી રોટલો લઈને ભાગી ગઈ. ભાગતા ભાગતા બંને બિલાડીઓ એક ઝાડ નીચે આવીને ઊભી રહી ગઈ અને બહુ ઝઘડો કરવા લાગી કે આ રોટલો તો હું જ ખાઈશ, આ રોટલો તો હું જ ખાઈશ. જો આપણે બંને બેનપણીઓ છીએ તો આપણે બંને ઝઘડો ના કરવો જોઈએ. આ રોટલો મને આપી દે. ના ના, આ રોટલો તો હું જ ખાઈશ. ના, આ રોટલો મને આપી દે. બંને બિલાડીઓ ઝઘડો કરતી હતી અને ત્યાં જ ઝાડ ઉપર વાંદરાભાઈ બેઠા હતા. વાંદરાભાઈ બધું સાંભળતા હતા અને વાંદરાભાઈને પણ બહુ જ ભૂખ લાગેલી હતી. એમને પણ એવું વિચાર્યું કે કાશ કે આ રોટલો મને મળી જાય. તો એમને વિચાર્યું કે હું શું કરું કે આ રોટલો મને મળી જાય. તો એટલી જ વારમાં વાંદરાભાઈને એક એવો આઈડિયા આવ્યો કે આ રોટલો તો હું જ ખાઈશ. તો એ ડાયરેક્ટ નીચે કૂદી પડ્યા અને કહ્યું, બિલાડીઓ સાંભળો, હું તમને આ રોટલામાંથી અડધા અડધા ભાગ કરી દઈશ અને તમારો ઝઘડાનો પ્રશ્ન કરી દઈશ. તો બિલાડીઓ કહે, હા વાંદરાભાઈ, એવું કંઈક કરો ને કે અમે બંને ખાઈ શકીએ. વાંદરાભાઈએ વિચાર્યું કે ઓહો હો, કેટલી મૂર્ખ છે આ બંને બિલાડીઓ. તો વાંદરાભાઈએ કહ્યું કે હા બહેનો, તમારા બંનેનો પ્રશ્ન હું સોલ્વ કરી આપીશ અને આવા આ એક રોટલીને બે ભાગમાં વેચીને તમને બંનેને આપી દઈશ. એટલે વાંદરાભાઈએ કહ્યું કે તમે બંને બિલાડીઓ ઝઘડો ના કરો. મ્યાઉ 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 મ્યાઉ. બિલાડીઓ પણ એકબીજાની સામું જોતી રહી ગઈ અને વાંદરાભાઈએ કહ્યું કે બહેનો, તમે ટેન્શન ના લ્યો. તો બિલાડીઓ કહે છે કે હા હા વાંદરાભાઈ, જલ્દી જાઓ અને અમારું કામ કરો તમે, અમને બહુ ભૂખ લાગી છે. તો વાંદરાભાઈ કે ઉભા રહ્યો. દોડીને વાંદરાભાઈ ગયા ગામમાં અને ત્યાંથી એક ત્રાજવું લઈ આવ્યા, જેમાં બિલાડીઓની રોટલીને જોખી શકે. તો વાંદરાભાઈએ બિલાડીના રોટલાના બે ભાગ કર્યા, જેમાં વાંદરાભાઈએ હાથે કરીને એક રોટલીનો ભાગ મોટો અને એક રોટલીનો ભાગ નાનો રાખ્યો અને પછી એને ત્રાજવામાં જોખ્યું. તો તમને ખબર જ છે કે જેમાં વધારે ભાગ હતો તે નીચો નમી ગયો. તો વાંદરાભાઈએ કહ્યું કે ઓહો હો હો, આ ભાગ તો નીચો નમી ગયો, એટલે આ ટુકડો મોટો છે, તો આમાંથી થોડો ટુકડો હું ખાઈ જાઉં, જેથી બંને ટુકડા સરખા થઈ જાય. તો બિલાડીએ કહ્યું, હા વાંદરાભાઈ, તમને જેમ લાગે એમ કરો. તો વાંદરાભાઈએ એક રોટલીમાંથી થોડો ટુકડો ખાઈ લીધો. થોડાની જગ્યાએ એમને મોટું બટકું ભરી લીધું, જેથી એ ટુકડો પણ નાનો થઈ જાય અને બીજો ટુકડો મોટો રહે. એથી જોખીએ ત્યારે પાછો બીજો ટુકડો હતો એ નીચે નમી ગયો. તો વાંદરાભાઈએ કહ્યું, ઓહો, ત્રાજવામાં તો આ ટુકડો પણ મોટો થઈ ગયો છે, તો આમાંથી પણ હું થોડો ખાઈ જાઉં, જેથી છે ને બંને ટુકડા સરખા થઈ જાય. તો બિલાડીએ કહ્યું, હા વાંદરાભાઈ, તમે એમ કરો, પણ અમને બંનેને અમારો ભાગ આપો. તો વાંદરાભાઈ એમાંથી પણ મોટું બટકું ભરી લીધું અને એમને જોખ્યું તો બીજો ટુકડો નીચે પડી ગયો, કેમ કે એ મોટો હતો. તો વાંદરાભાઈએ કીધું, આમાંથી પણ મારે ખાવો પડશે. તો એમાંથી એને મોટું બટકું ભર્યું અને પાછો બીજો ટુકડો નીચે નમી ગયો, કેમ કે એ મોટો હતો. તો એમાંથી પણ એક બટકું તે ખાઈ ગયા. એવી રીતે વાંદરાભાઈ એક પછી એક પછી એક બટકું ખાઈ ખાઈને ત્રાજવામાંથી એક ટુકડો તો ગાયબ જ કરી દીધો અને એક જ ટુકડો બચ્યો. તો વાંદરાભાઈએ કીધું કે હવે મેં બહુ મહેનત કરી તમારા માટે બંને ભાગ કરવા માટે, તો એમાં નાનો એવો ટુકડો બચ્યો છે અને હું બહુ થાકી ગયો છું. તમારા માટે મેં ખૂબ મહેનત કરી છે, તો આ ટુકડો પણ હું ખાઈ જાઉં છું. એમ કરીને વાંદરાભાઈએ તે ટુકડો પણ પોતે જ ખાઈ જવાનો નિર્ણય કર્યો અને તે ખાઈ ગયો વાંદરો.
પછી તો તેને કહ્યું કે ચાલો હવે હું અહીંયાથી જાઉં છું. વાંદરો ત્યાંથી ચાલ્યો ગયો. અને પછી તો શું થાય, બિલાડ બંને બિલાડીઓને ખબર પડી ગઈ કે તે બંને મૂર્ખ બની ગઈ છે અને આવી ભૂલ તે બીજી વાર નહીં કરે એવું બંને વિચારી લીધું. તો ચાલો મિત્રો, તમને આ સ્ટોરી પરથી શું શીખવા મળ્યું તે તમે મને કહો. તમને શું શીખવા મળ્યું તે મને કમેન્ટમાં લખીને કહો કે કોઈ પણ વસ્તુ તમારે સમજી વિચારીને કરવી જોઈએ, કોઈ બીજાની વાતોમાં આવી જવું ના જોઈએ. તો મિત્રો, તમે મને કમેન્ટમાં જણાવજો કે તમને શું આની ઉપરથી શીખવા મળ્યું. તો ચલો આપણે મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી આવજો, tata, bye bye, see you. <laughs> મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, કમેન્ટ જરૂર કરજો, લાઈક જરૂર કરજો. Thank you. <laughs>